નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતના માત્ર નવ અને દસ વર્ષના બે પિતરાઈ ભાઈઓએ પોતાની અડગ શ્રદ્ધા, અદમ્ય સાહસ અને રમત પ્રેમથી એક અનોખો ઇતિહાસ રચ્યો છે. સ્કેટિંગ દ્વારા અંદાજે ચારસો એંશી કિલોમીટરનું અંતર કાપી તેઓ શક્તિપીઠ અંબાજી મંદિર પહોંચ્યા અને માતાજીને ધજા ચડાવી પોતાની યાત્રા પૂર્ણ કરી. સુરતની ખાનગી શાળામાં અભ્યાસ કરતા ચોથા ધોરણના વિદ્યાર્થી પાર્શ્વ પટેલ અને પંથ પટેલ છેલ્લા બે વર્ષથી પોતાના કોચના માર્ગદર્શન હેઠળ સ્કેટિંગની નિયમિત અને કડક તાલીમ લઈ રહ્યા છે. તાલીમ દરમિયાન બંને ભાઈઓએ સ્કેટિંગ કરીને અંબાજી માતાજીના દર્શન કરવાનો સંકલ્પ લીધો હતો. દાદા તથા કોચ સાથે તેઓ સુરતથી અંબાજી માટે રવાના થયા હતા. સતત પાંચ દિવસ સુધી સ્કેટિંગ કરીને તેઓએ અંદાજે ચારસો એંશી કિલોમીટર જેટલો લાંબો માર્ગ પાર કર્યો હતો. અરવલ્લીની ગિરિમાળા પાર કરીને જ્યારે બંને ભાઈઓ અંબાજી પહોંચ્યા ત્યારે સ્થાનિક લોકો અને ભક્તોએ તેમને વધાવી લેતા ભવ્ય સ્વાગત કર્યું હતું. આ સાહસ અંગે તેમના કોચે જણાવ્યું હતું કે આજના સમયમાં બાળકો મોબાઈલ અને સ્ક્રીન લતમાં ફસાઈ રહ્યા છે, જ્યારે પાર્શ્વ અને પંથ જેવા બાળકો અન્ય બાળકો માટે પ્રેરણારૂપ છે. બંને ભાઈઓએ પણ અન્ય બાળકોને સ્કેટિંગ જેવી આરોગ્યદાયક, શિસ્તબદ્ધ અને સાહસિક રમત પ્રવૃત્તિ અપનાવવાની અપીલ કરી હતી. અંબાજી પહોંચ્યા બાદ પરિવારજનો પણ મોટર માર્ગે ત્યાં પહોંચ્યા હતા. મંદિરે ધજા ચઢાવવાના કાર્યક્રમમાં પરિવારજનો જોડાયા હતા અને બંને નાનકડા સાહસિકોને માળા તથા ચુંદડી ઓઢાડી આશીર્વાદ આપવામાં આવ્યા હતા.